નમસ્તે મિત્રો, હું છું Ronak Ramani અને આપને અત્યારે રાતે દોઢ વાગે લઈ જઈ રહ્યો છું Rushabh bhai Ahir ના ત્યાં, કે જેઓ Navratri માટેનું રિહર્સલ કરી રહ્યા છે. જે પ્રમાણે મેં તમને Intro વિડીયોમાં કીધું હતું કે Navratri ના દસ દિવસની મજા માણવા માટે કેટલાય લોકોની મહેનત હોય છે, તો એવા જ એક આપણા Folk singer Rushabh Ahir એમની ટીમ સાથે અત્યારે Navratri માટેનું રિહર્સલ કરી રહ્યા છીએ. તો આપણે એમને ત્યાં જઈએ અને એમની સાથે વાતચીત કરીશું. બાકી એલિયન જોયા? પરફેક્ટ.
પેલો કોઈ પણ રેન્ડમ વાત કરતો.
આખી આટલા વર્ષના લાઈફમાં આ નથી સાંભળ્યું આજ સુધી મેં.
તમે બહુ સારી વસ્તુ અમને કીધી.
હું કાલથી નહીં આવું, ચલો બાય.
તમારે હું એમને બગાડું. મેલડી રમે મારી ઈ આવી જાય.
મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા માંડવે મેલડી રમે રમે.
મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા માંડવે મેલડી રમે.
એ રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે.
રમતી આવે માડી રમતી આવે, આજ માત મેલડી રમતી આવે.
Rushabh, અત્યારે તમારું રિહર્સલ જોઈને મને તો એવું થઈ ગયું કે હમણાં જ garba રમવા માંડું, પણ આપણે Navratri ની તો રાહ જોવી જ પડશે.
જી.
તો તમારી સાથે ગરબાના તાલે રમવા માટે તમે કઈ જગ્યાએ પરફોર્મ કરો છો એ મારે જાણવું જરૂરી છે.
અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ હું પરફોર્મ કરવાનો છું.
હા હા
એમાં અમુક ઇવેન્ટ્સ છે એ પ્રાઇવેટ અને ઇન્વાઇટીસ માટેની છે, અમુક પબ્લિક અને ટિકિટેડ શો છે, જેનો શેડ્યુલ હું મારા ઇન્સ્ટાગ્રામમાં હવે લોકોને આપીશ, એટલે એમાં ડિટેલિંગમાં બધી જ માહિતી બધાને મળી જશે.
જી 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 એટલે હજુ રિવીલ કરવાનું બાકી છે એમ છે એમ ને?
જી.
કંઈ વાંધો નહીં. અને જનરલી મારે એક સવાલ બીજો પૂછવો હતો કે as a singer, as a artist તમે જ્યારે પરફોર્મ કરતા હો તો ઘણા બધા ચેલેન્જીસ આવતા હશે, તો એના વિશે થોડી.
એક કલાકાર માટે દરેક કાર્યક્રમ, દરેક શો એક પરીક્ષા જેવું હોય છે કે દરેક જગ્યાએ જગ્યા નવી, સામેવાળા શ્રોતા નવા, ગરબાના તાલે રમવાવાળા ખેલૈયા નવા, પછી બધી જગ્યાનો માહોલ અલગ અલગ હોય, એટલે ચેલેન્જીસની સામે તો હું જનરલી જોતો નથી. માતાજી ઉપર શ્રદ્ધા રાખી અને એને સમર્પિત થઈ અને એના ભાવ રાખી અને હું ગાઉં છું, અને માતાજી એ એક એનર્જી ત્યારે એક શું કહેવાય, ઓરા, એક આભા એની ઊભી થતી હોય છે. અને મારું કામ ફોક મ્યુઝિકનું છે, આપણા લોકસંગીતનું, એટલે એનું એના એનાથી જે ભાવ પ્રગટ થતો હોય છે એનાથી એક અલગ પ્રકારની ઉર્જા સંચિત થતી હોય છે કલાકારોમાં પણ અને શ્રોતાઓ અને ખેલૈયાઓમાં પણ. એટલે ચેલેન્જીસની સામે મેં હજી સુધી જોયું નથી. માતાજી બધી એની રીતના પાર પાડે છે. ચેલેન્જીસ ઘણી બધી આવતી હોય છે, પણ હું સમર્પિત થઈને હું ખાલી પરફોર્મ કરું છું, બાકી બધું ઈશ્વર ઉપર છોડું છું.
જી જી એટલે એવું કહી શકાય કે ઈશ્વરે આપેલી કલાના જ્યારે ઈશ્વરને સમર્પિત કરીએ ત્યારે ચેલેન્જીસ જેવી વસ્તુ આપણને સામે નડતી નથી હોતી, બધું ફ્લોમાં જતું રહેતું હોય.
જી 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 જી, એબ્સોલ્યુટલી.
આમ તો ઘણા બધા સવાલ કરવા છે, પણ સમયને ધ્યાનમાં રાખીને આપણે એક લાસ્ટ સવાલ એવો પૂછી લઉં કે ઘણા બધા ફેન્સને, ઘણી બધી અમારી પણ ઓડિયન્સ પૂછતી હોય કે ઋષભભાઈ કોઈને મળવા માટેનું કોઈ મીટઅપ કે એવું કંઈ અરેન્જ કરતા હોય કે કેમ કે બધાને તમારી જોડે ફોટોઝ લેવા, સેલ્ફી લેવી, પણ જનરલી તમે પબ્લિકની અંદર શું કહેવાય, આવી રીતે ઓછા દેખાવ છો.
મીટઅપનું હજી સુધી એવું વિચાર્યું નથી, પણ તમે આ કીધું એટલે હવે કંઈક વિચારશું ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં કંઈક એવું આયોજન કરીએ, કારણ કે ચાહક મિત્રો અને સારા શ્રોતાઓને મળવા જેટલા એ મને આતુર હોય ને એટલો જ હું એવા સારા શ્રોતાઓને મળવા આતુર હોઉં.
જી જી
એટલે હું પણ એટલો જ એક્સાઇટેડ છું, જો આવું કંઈ થઈ શકે તો નજીકના ભવિષ્યમાં કંઈક પ્લાન કરીએ સો ટકા.
તમે તમારા બિઝી શેડ્યુલમાંથી જે સમય અમને આપ્યો એની માટે ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે thank you.
તો મિત્રો, આપણી સાથે ઋષભભાઈની ટીમના ફિમેલ લીડ સિંગર જોડાયા છે રીમા ગદાણી. તો આપણે એમની પાસેથી જાણીશું કે નવરાત્રિમાં એ ફર્સ્ટ ટાઈમ પરફોર્મ કરી રહ્યા છે તો એમનું કઈ રીતનું રિહર્સલ ને કઈ રીતનો એક્સપિરિયન્સ છે. તો
એટલે હું છેલ્લા આઠેક વર્ષથી કમર્શિયલ સિંગિંગ કરી રહી છું, લાઈવ સિંગિંગ કરી રહી છું અને મેં લાઈક ઘણા જોનર્સ અત્યાર સુધી એક્સપ્લોર કર્યા છે, પણ singing garba is like coming back home. એટલે વચ્ચે બહુ જ વર્ષોનો બ્રેક હતો, કેમ કે મારું આખું અપબ્રિંગિંગ ગુજરાતીમાં છે, ગુજરાતી મીડિયમમાં મેં ભણેલું છે. એટલે વચ્ચે અમે તમે કરિયર તમે પરસ્યુ કરો, તમે ભણો કરો, બધું આગળ લાઈફ જુઓ, તો એમાં there was a big break વચ્ચે કે જેમાં એક એક બીજું ઘણી બધી લેંગ્વેજીસ અને કલ્ચર્સ એક્સપ્લોર કર્યા હતા, પણ singing garba is like coming back home for me. એટલે I was very nervous in in the beginning, કે કેમ કે મારા માટે બહુ જ નવું છે એક રીતે. આમ આમ બહુ જ ફેમિલિયર છે પણ નવું પણ છે, કારણ કે મેં પ્રોફેશનલી કોઈ દિવસ આ વસ્તુ પરસ્યુ નથી કરી. પણ લાઈક શરૂ શરૂમાં થોડુંક ડિફિકલ્ટ હતું, પણ એકવાર એમાં તમે ઘૂસી જાઓ પછી it's it's a cake walk, like cake walk in the sense કે તમે બહુ જ એન્જોય કરો આખી પ્રોસેસ, કારણ કે Gujarati folk is full of stories, full of anecdotes, અને આ બધું જ તમને it brings you back to your own childhood. એટલે મને બહુ જ મજા આવી રહી છે હવે અને it's challenging and it it's very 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 fulfilling is the word.
તો એવું કહી શકાય કે સિંગિંગની દુનિયામાં બધું જ એક્સપ્લોર કર્યા છતાં પણ જ્યાં સુધી ગરબાને એક્સપ્લોર ના કર્યા ત્યાં સુધી સિંગિંગ સિંગિંગની દુનિયા પૂરી નથી થતી.
Definitely, definitely.
Bro, it's four forty five and they are still practicing. It's too much tough. તમને ગરબાના તાલે ઉમ, ઝુમાડવા એ કેટલું અઘરું એ હું અત્યારે સમજી શકું. બ્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ડેફિનેટલી.